દ્વારકા જિલ્લાના હર્ષદ ગાંધવી વિસ્તારમાંથી પ્રાચીન મહાદેવ મંદિરમાંથી શિવલિંગ ચોરી થવાના મામલે જિલ્લા એસપી નિતેશ પાંડેએ પ્રેસ કરી. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર, આરોપીઓ દ્વારા પચીસ તારીખના રોજ સવારના ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે શિવલિંગની ચોરી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. આરોપીઓ દ્વારા શિવલિંગની ચોરી કરતા સમયે શિવલિંગ તેમજ થાળું ખંડિત ન થાય તે બાબતનું પણ ધ્યાન રાખવામાં આવ્યું હતું, તેમજ મંદિરમાં રહેલ ચાંદી સહિતની વસ્તુઓ પણ તેમના સ્થાને જ રાખી હતી. એટલે કે શિવલિંગ સિવાયની કોઈ ચોરી આરોપીઓ દ્વારા કરી ન હોવાનું સામે આવ્યું હતું. ભીડભંજન મહાદેવ મંદિર ખાતે શિવરાત્રિના દિવસે પૂજારી દ્વારા પાર્થેશ્વર શિવલિંગ બનાવવામાં આવી હતી, તેમજ શિવરાત્રિના દિવસે પાર્થેશ્વર શિવલિંગની પૂજા પૂજારી તેમજ દર્શનાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી. બે દિવસ પહેલા, એટલે કે મહાશિવરાત્રિના પર્વને એક દિવસ અગાઉ, હરસિદ્ધિ મંદિર હર્ષદ પાસે આવેલ પ્રાચીન ભીડભંજન મહાદેવ મંદિરમાંથી કોઈ અજાણ્યા ઈસમો શિવલિંગ ચોરી કરી ગયા હોય તેવી ઘટના સામે આવી હતી. મહાશિવરાત્રિના એક દિવસ પહેલા મહાદેવના મંદિરમાં શિવલિંગ ચોરી થવાથી ભક્તો તેમજ લોકોમાં રોષની લાગણી ભભૂકી ઉઠી હતી. ત્યારે મામલાની ગંભીરતા જોતા દ્વારકા જિલ્લા એસપી તેમજ તમામ પોલીસ વિભાગ દ્વારા તપાસ હાથ ધરતા અગિયાર જેટલા આરોપીઓને હિંમતનગર તાલુકામાંથી ઝડપી લીધા હતા. બે આરોપીને સપનામાં આવેલ હોય કે શિવલિંગ પોતાના ઘરે સ્થાપિત કરવાથી ઉન્નતિ થશે, જેથી તમામ અગિયાર આરોપીઓ સાથે મળી આચર્યું હતું આ ગુનાહિત કૃત્ય અને હર્ષદ ખાતે આશ્રમમાં રોકાઈ વહેલી સવારે શિવલિંગ ચોરી કરી ગયા હતા. દ્વારકા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા તમામ આઠ પુરુષ તેમજ ત્રણ મહિલા આરોપીઓને તેમના ઘરેથી ચોરેલી શિવલિંગની સ્થાપના કરેલી હાલતમાં પરત મેળવી લઈ તમામ અગિયાર આરોપીઓને પકડી પાડી આગળની તપાસ હાથ ધરી છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધેશ સાથે ખુશાલ ગોકાણી, દેવભૂમિ દ્વારકા.
પચીસ તારીખે અ, વહેલી સવારે અ, ગાંધવી જે ગાંવ છે એમાં હરસિદ્ધિ માતાનું મંદિર છે અને અહીંયા અ, દરિયાકાંઠે એક જૂનો ભીડભંજન મંદિર છે, જેમાંથી વહેલી સવારે અ, અમુક અજાણ્યા ઇસમો અ, જે એમાં શિવલિંગ હતું એ બધું અ, એનો ખોદકામ કરીને અહીંયાથી એની ચોરી કરી લીધી હતી. ત્યારે પોલીસના એ બધી બાબત ધ્યાન ઉપર આવી ત્યારે અમે લોકોએ અમારા જે અ, બે ડીવાયએસપી છે, હાર્દિક પ્રજાપતિ અને સાગર રાઠોડ, અને એલસીબી, એસઓજી અને સ્થાનિક અ, જે પોલીસ છે એની જુદા જુદા ટીમે બનાવીને અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ હતી. એમાં અમારા જે અધિકારીઓ હતા એમાં મેન કે કે ગોહિલ, વસાવા, ઉષા ખેડ એનો રોલ હતો. અ, તપાસમાં પહેલે અમારે શંકા હતી કે અ, એ લોકોએ શાયદ અ, જે પણ ઇસમો હતા એને શિવલિંગ જે છે સમુદ્રમાં મૂકી દીધી હોય, એટલા માટે અમને પહેલા સ્કૂબા ડાઇવર્સ અને એના સાથે જે દસથી પંદર જેટલા સ્કૂબા ડાઇવર્સથી બધું આસપાસના દરિયાકાંઠા સ્વીપ કરાવ્યું, એમાં કોઈ લીડ મળી નથી. પછી અમે એમ હતું કે એ ચોરી થઈ ગયેલ છે, એટલા માટે અમને અ, એમાં અ, જુદા જુદા ટીમ બનાવીને અ, પહેલા તો જે સીસીટીવી છે હર્ષદ ના આજુબાજુમાં અને હર્ષદથી સીધા છેક જે ખંભાલિયા અને બીજી બાજુ પોરબંદર બાજુ જે જેટલા પણ સીસીટીવી એને ચેક કરવાની કામગીરી હાથ ધરી. પછી ટેકનિકલ સર્વેલન્સની કામગીરી હાથ ધરી અને હ્યુમન સોર્સથી જે માહિતી છે એ ભેગી જે માહિતી છે એ ભેગી કરવાની કામગીરી હાથ ધરી. સાથે સાથે બહુ જ સારી અને સાયન્ટિફિક તપાસ થાય એના માટે એફએસએલ, ડોગ સ્ક્વોડ એ બધાને અમે જોડીને અમે આગળની તપાસ કરી. જે ટેકનિકલ સર્વેલન્સ અને જે સીસીટીવી હતા એના આધારે એક અમે ખબર પડી કે એમાં બે વાહનોની શંકાસ્પદ મુવમેન્ટ હતી. બીજું, જે બે વાહનો હતા એના બગેર કોઈ કારણ અહીંયા અવર જવર હતી. એના અમને ટ્રેસ કરતા અમે ખબર પડી કે એમાં કુલ અગિયાર જેવા લોકો એક અહીંયા સ્થાનિક જે આશ્રમ છે એમાં બે દિવસ સુધી એનું રોકાણ હતું. એ પણ બહુ જ શંકાસ્પદ હતું. એના અમને આરટીઓ મારફતે એની ડિટેલ ભેગી કરતા ખબર પડી કે એ જે મૂળ જે આરોપીઓ છે એ આપના સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના મેડી ટીંબા ગામના છે. આગળ તપાસ કરતા અમને તાત્કાલિક અહીંયા ટીમ મોકલી અને એમાં જે છે અત્યાર સુધીમાં અમારા આઠ જે આરોપીઓ છે એ અટક થઈ ગયા છે. એમાં મેઇન જે છે એક મહેન્દ્ર કુમાર અને જગતસિંહ છે અને સાથે સાથે એમાં તીન લેડીઝ આરોપી પણ છે, જેના વિરુદ્ધ પણ જે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એમાં એની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં ખબર પડી છે કે એમાં જે છે બે બહેનોને એવા સપના આપતું હતું, જે એને કીધું છે કે પોતાના વતનના ઘર ખાતે આંગણા આંગણામાં એક વાહનવટી માતાજીનું મંદિર અને એક અર્ધનારેશ્વરનું શિવલિંગની સ્થાપના કરો, જેથી તમોની ઉન્નતિ થશે. એના કારણે એ લોકોએ કાવતરું રચીને બે દિવસ પહેલા હર્ષદ આવી ગયા હતા બે ગાડીમાં. અહીંયા એનો એક જે કીધું પહેલા કે એક અહીંયા એક જગ્યાએ રોકાણ હતું. પછી રેકી કરી અને બે દિવસ પછી વહેલી સવારે એ લોકોએ અહીંયાથી જે છે શિવલિંગ ચોરી કરી લીધું અને એને લોકોએ કાલ એટલે શિવરાત્રીના દિવસે એની એના ઘરે સ્થાપિત પણ કરી લીધું છે. એ અત્યારે જે શિવલિંગ છે એ રિકવર પણ થઈ ગયું છે. એ પોલીસ માટે પડકારજનક હતું. અહીંયા લોકોની અવરજવર છે, દરિયાકાંઠા વિસ્તાર છે, એક હિસાબથી જુઓ તો અવાવરું જગ્યા પણ છે, એટલા માટે પડકારજનક હતું. તેમ છતાં પોલીસે અલગ અલગ ટીમો બનાવીને બધી રીતે મહેનત કરીને જે છે અડત્રીસ કલાકોમાં જે છે શિવલિંગ રિકવર કરી લીધું છે. આઠે આઠ આરોપી અટક થઈ ગયા છે અને જે એમાં મહિલા જે આરોપીઓ છે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ શખ્સો અગાઉ ક્યારે હર્ષદ આવેલા કે?
હા, એ પ્રાથમિક માહિતી છે કે એને અગાઉ અમુક લોકોના એના અહીંયા બાજુ મુવમેન્ટ હતું, એટલા માટે એને ખબર હતી કે અહીંયા એક એવા શિવલિંગ છે.
સર સર આ દરિયાકાંઠેથી કઈ રીતે શિવલિંગ લઈ ગયા હતા?
એ દરિયાકાંઠા એને ખોદકામના એ જે ચીજ વસ્તુ લાવ્યા હતા, ખોદકામ કરીને એને જે અહીંયા જે દરિયાકાંઠાના જે રેતીલો વિસ્તાર છે અહીંયાથી એ લોકો શિવલિંગ લઈ ગયા હતા. સાથે સાથે થરું પણ લઈ લઈ જવાનો ઈરાદો હતો, બટ એ ભારી હતો એટલા માટે અહીંયા મૂકી દીધું.
સાહેબ, આરોપીને ક્યારે રજૂ કરવામાં આવશે?
સર
આરોપી અત્યારે ધરપકડ થઈ ગઈ છે, એને કાલે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને રિમાન્ડ મેળવી મેળવવામાં આવશે અને કેવી રીતે એને બધું ચોરી કરી છે એ આગળની તપાસ કરવામાં આવશે.
સાહેબ, સમગ્ર પત્રકાર આલમ આપને આ કામ કર્યું એ બદલ ખૂબ ધન્યવાદ આપે છે.
સાહેબ, કેટલો
ખૂબ સુંદર રીતના આપે આ કેસ હેન્ડલ કર્યો.
આભાર.
સર, એક પ્રશ્ન એ,
સર અત્યાર સુધી કેટલા કેમેરા ચેક કરવામાં આવ્યા હતા?
આપને જે કીધું હર્ષદ ના મંદિરના આજુબાજુમાં જે કેમેરા છે અને અહીંયાથી છેક ખંભાલે સુધી જે હાઈવે છે અહીંયા સુધીનો કેમેરા અને પછી પોરબંદર બાજુ, તો લગભગ સત્તર જગ્યાથી વધારે જે છે અમારી સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવેલ હતું.
સાહેબ આ
શિવલિંગને હવે મંદિરમાં સ્થાપના કરવામાં
એ અત્યારે અમે એની રિકવરી કરી છે, પછી એના કાયદેસર પ્રક્રિયા કરવામાં આવશે અને પછી જે અહીંયાના પૂજારી છે એના કહેવા પ્રમાણે આગળ વધવામાં આવશે.
ભવિષ્યમાં ત્યાં કંઈ ના બને એમના માટે ત્યાંની નવી વ્યવસ્થા સાહેબ,
એટલા માટે અહીંયા અમને સીસીટીવી નો સારું વ્યવસ્થા ગોઠવી દીધું છે. રાઉન્ડ the ક્લોક સીસીટીવી અહીંયા, હા, સીસીટીવી અહીંયા લગાડી દીધું છે, જેની ડાયરેક્ટ મોનિટરિંગ થાનાથી શક્ય છે અને રાઉન્ડ the clock અહીંયા પોલીસ અથવા તો એસઆરડી બંદોબસ્ત ગોઠવવામાં આવે આપવામાં આવેલ છે.
આપણે પાંચ કેમેરા.
સાહેબ, તમામ આરોપીઓ એકી સાથે જે રોકાણ કર્યું છે કે અલગ અલગ જગ્યાએ ગયા છે?
નહીં, એ એક જ એક જ સાથે બધા અગિયાર ને અગિયાર આરોપીઓ રોકાણ કર્યું છે. એમાં આઠ જે છે એ જેન્ટ્સ છે અને ત્રણ ફિમેલ.
અમને સાહેબ, આ શિવલિંગ ઉખેડવામાં કેટલો કલાક સમય અને શું શું વસ્તુ?
લગભગ એને પોણો કલાક જેવો સમય લાગ્યો હતું અને કેવી રીતે કર્યું છે એ અત્યારે આવશે અને પછી એના રિમાન્ડ મેળવવામાં આવશે, આગળની તપાસનો વિષય છે.
ઓકે, હિન્દી કરવાનું.
સર એ
અરે યાર, ઇતની થોડી હિન્દી હોતી હે ભાઈ.